જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ 16/12/2023ને વાર શનિવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ડુંગળી. તો ખેડૂત મિત્રો, ડુંગળીની વાત કરીએ તો મહુવામાં ડુંગળીની હરાજી શરૂ, ઊંચામાં 486 રૂપિયા ભાવ બોલાયા. મહુવામાં લાલ ડુંગળીની 15,000 કટ્ટાના વેપારો સાથે ભાવ 100 રૂપિયાથી ઉપરમાં 486 અને સફેદ ડુંગળીના 2700 કટ્ટાના વેપારો સાથે ભાવ 225 રૂપિયાથી ઉપરમાં 451 રૂપિયા ભાવ બોલાયા. અમરેલી માર્કેટયાર્ડમાં લાલ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી ઉપરમાં 500 રૂપિયા અને મહુવા માર્કેટયાર્ડમાં 100 રૂપિયાથી ઉપરમાં 486 રૂપિયા ભાવ બોલાયા. ઘઉં. તો ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો ઘઉંમાં ગુજરાતના ભાવ ઘટીને 2600 રૂપિયાની અંદર પહોંચ્યા. વેપારો ઠંડા જોવા મળ્યા. સરકાર દ્વારા ઘઉંનું વેચાણ વધવાના પગલે બજારમાં હાલ તેજી થવી મુશ્કેલ. મહુવા માર્કેટયાર્ડમાં ટુકડા ઘઉંના ભાવ 496 રૂપિયાથી ઉપરમાં 670 રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં 522 રૂપિયાથી ઉપરમાં 700 રૂપિયા સુધી બોલાયા. એરંડા. તો ખેડૂત મિત્રો, એરંડાની વાત કરીએ તો એરંડામાં વાયદામાં મંદીવાળાના સતત હેમરિંગથી એક ધારી આગળ વધતી મંદી. વાયદા તોડીને હાજરમાં મંદી કરવાની જૂની પદ્ધતિને સક્રિય કરીને ખેડૂતોને લૂંટવાનું ષડયંત્ર. જામનગર માર્કેટયાર્ડમાં એરંડાના ભાવ 1000 રૂપિયાથી ઉપરમાં 1139 રૂપિયા અને રાજકોટ માર્કેટયાર્ડમાં 1100 રૂપિયાથી ઉપરમાં 1155 રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો મગફળીમાં વેચવાલી ઘટતા ભાવમાં સુધારો જોવા મળ્યો. મગફળીના ભાવમાં 5થી 10 રૂપિયાનો સુધારો જોવા મળ્યો. રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીના ભાવ 1120 રૂપિયાથી ઉપરમાં 1470 રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં 1000 રૂપિયાથી ઉપરમાં 1414 રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કપાસમાં ક્વોલિટી મુજબ ભાવમાં વધઘટ જોવા મળી. કપાસના ભાવમાં 10થી 15 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતા જોવા મળ્યા. અમરેલી માર્કેટયાર્ડમાં કપાસના ભાવ 992 રૂપિયાથી ઉપરમાં 1481 રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં 1000 રૂપિયાથી ઉપરમાં 1531 રૂપિયા સુધી બોલાયા. સોયાબીન. તો ખેડૂત મિત્રો, સોયાબીનની વાત કરીએ તો સોયાબીનમાં વેચવાલી ઘટતા ભાવમાં ઘટાડાને બ્રેક લાગી. સોયાબીનના ભાવમાં 5થી 10 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. રાજકોટ માર્કેટયાર્ડમાં સોયાબીનના ભાવ 915 રૂપિયાથી ઉપરમાં 949 અને જસદણ માર્કેટયાર્ડમાં 850 રૂપિયાથી ઉપરમાં 929 રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.